ખાણ ખનીજ ચોર છે. મેશ્વાની રેતી બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો.
બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
રેતી ખનન બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
દહેગામ તાલુકામાં કેટલાક ગામોમાં સમય મર્યાદા પૂર્ણ થયા બાદ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાવાની છે અને હાલ ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે નાગજીના મુવાડા અને જીવરાજના મુવાડા ગામના લોકોએ ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કરી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. મેશ્વો નદીમાં રેતીની લીઝો સહિતના પ્રશ્ન તાત્કાલિક હલ કરવામાં નહીં આવે તો બંને ગામના લોકોએ ચૂંટણી બહિષ્કાર કરવાનું નક્કી કર્યું છે. ઉલ્લેખનીય છે કે આ બંને ગ્રામ પંચાયતની ચૂંટણી માટે એક પણ ઉમેદવારે ફોર્મ ભર્યું નથી. તો આવો સાંભળીએ ગામના અગ્રણીઓનું શું કહેવું છે.
સદંતર બંધ કરવાની છે અને જ્યાં સુધી રેવન્યુનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, પછી આગામી કોઈ પણ ચૂંટણી આવશે તો દરેક ચૂંટણી અમે બહિષ્કાર કરીશું.
હવે હું અમારે ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે, તો જ્યાં સુધી આ પ્રશ્નનો નિકાલ ના આવે તો સુધી અમારે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
જ્યાં ગ્રામ પંચાયત આવતી કોઈ પણ ચૂંટણી હશે, જે જિલ્લા લેવલ છે તો કોઈ પણ ચૂંટણી, અમે બધી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
મારો પંચાયત લીવડા ભેગું હતું 27 વર્ષ જુદું પડેથી, તો છતાં રેવન્યુ હજુ એકનું એક છે અને અમારા ગામમાં તલાટી સાહેબ આવતા નથી. તો જઈએ છીએ લીવડા તો એ કહે છે કે આવો નાગજીના મોડા મારામાં આવતું નહીં, તો અમારે ક્યાં ગાડી જવું? અમારે તલાટી છે જ નહીં.
Bureau report, Weu Network, power by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા આજે જ સંપર્ક કરો.